જય ગૌ માતા, જય ભોળાનાથ. મિત્રો, આ ગૌ માતા આપણે પાલીતાણા તાલુકાના સોંડા ગામેથી લાવ્યા છીએ, જેના આવના ભાગમાં બહુ મોટી માત્રામાં પીડા છે, જેથી કરી કોઈ એના માલિકે રઝળતા મૂકી દીધા હતા અને આપણે કોલ આવ્યો તો આપણે Dayavan Gaushala માં લાવ્યા છે. જે એટલે માત્ર એક એવું કહેવું પડે કે આપણા ઘરના કોઈ પણ વ્યક્તિને બીમારી આવી હોય તો આપણે કેટલા દવાખાના ફેરવીએ છીએ અને સારવાર કરાવીએ છીએ. અને આ ગૌ માતા એક આપણા ઘરનું સભ્ય જ કહેવાય છે. આપણા બાળકોને આપણને દૂધ પાઈને મોટા કર્યા છે, જેથી કરીને એને કોઈ પણ પીડા આવે તો રઝળતા ન મૂકી દે, એની સારવાર કરાવાય અને થોડીક સાર સંભાળ રખાય, જેથી કરીને આપણે કોઈ પાપના ભાગીદાર ન બનીએ. અને જો આ ગૌ માતા આપણે પીડામાં મૂકી દઈએ તો એને ખાવા પીવા અને બેસવા બહુ મોટી માત્રામાં પીડા થઈ છે, જેથી કરીને આપણે થોડીક માનવતા રાખીએ અને આપણા આંગણે જે પશુ પંખી બાંધ્યા હોય એને સારવાર અને કાળજી રાખીએ. અને આ અમારા જો ગૌ સેવા તમને ગમે તો આગળ શેર કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આગળ લોકો સુધી પહોંચે અને ગૌ સેવામાં જોડાય અને થોડીક માનવતા દર્શાવે. અને એમાં આ વીડિયો કાંઈ ફેમસ થવા કે કોઈ એડિટિંગ માટે નથી કરતા, પણ એક એક માનવતાની દૃષ્ટિએ જો આ અમારા વીડિયો થોડોક આગળ પહોંચે અને કોઈ પાંચ માણસને માનવતા જાગે અને આવા અબોલ જીવોને છૂટા અને રઝળતા ન મૂકે અને થોડીક સારવાર રાખે તે માટે બનાવવામાં આવી છે. જેથી કરીને આ વીડિયો જેટલો બને બને જેટલો બને એટલો શેર કરો અને આગળ ફોલો કરો, જેથી કરીને વધુમાં વધુ લોકો જોવે અને થોડીક માનવતા દર્શાવે. જય ગૌ માતા, જય ભોળાનાથ. એકવાર જરૂર આ વીડિયો જોજો અને આગળ શેર કરજો, જેથી કરીને વધુ લોકો જોવે. એકવાર માનવતા રાખીને આ વિડીયોને જરૂર ને જરૂર શેર કરજો મિત્રો. જય ગૌ માતા, જય ભોળાનાથ.